કારણ કે મન કોઈનો વિરોધ નથી, પણ આટલા વર્ષે દાણા જોઉં છું, કોઈ મરદ નથી આવ્યો કે મારા ભારતને હું નડે છે એવું જોવડાવો. સમજાય? અને કોઈ મેં ભૂવો એવો નથી જોયો કે ધૂણીને એને એવું કીધું કે 6 મહિનામાં આ દુર્દશા બદલી નાખું. એટલે હું ચકડોળે તો ચડ્યો છું, પણ વધુ ના બોલે ને નકર મારા ને મારા મન પચવી દે. આમ તો હજારો દુકાનો તો બંધ કરાઈ જ છે, પણ જો દેશના સીમાડા તો સૈનિકો હાચવે છે ભાઈ, અને અંદર આપણા રક્ષણ માટે સૈનિકો મૂક્યા છે. પણ આપણે આ ભારત ભૂમિ ઉપર જન્મા ને તો આપણે બધા એક સૈનિક જ છીએ ભાઈ. એટલે હારા કામ કરજો. બોનો દીકરીઓ આમ નીકળી હોય ને, મેં તો સાંભળેલું છે આ જોગીદાસ કુમાર રામવાળાની આ બધી હું વાતો સાંભળું છું કે જો કોઈક બોન દીકરી નીકળી હોય અને જો બોલ્યા હોય તો મુઠ્ઠી ભરીને આંખમાં મરચું નાખી દે તો આખી જિંદગી આપણને આવું આંધળું દેખાય છે. ભલામણ આપણે ક્યાં જન્માય છે, સમજાય? એટલે નકરી વાર્તા સાંભળવા ફરીથી એ ઇતિહાસ દોહરાવો છે કે હું રામવાળા જેવો બનીને બતાવું ભલામણા, એવું સાબિત કરો. સમજાય છે ને કે આપણે જોગીદાસ ખુમાણ ન થવું, પણ એનું જો તકરો ભાર આપણામાં લોહી હોય ને તો હજુ કોઈ બેન દીકરી સામું નજર નાખે અને જો એના આંખના નેતર ના વખૂટી નાખી તો ક્ષત્રિય એના એ જનૂન ચડાવો, એને મરદ કહેવાય. આ તો સાંજે આરતી નો ટાઈમ થાય ત્યારે રાજા ઉકરડામાં પડ્યા હોય, ઘરવાળા બીવે, આમને હટ નવડાવો અને વાળું કરાવો. છોકરા આમ દફતરમાં લેસન કરતા કરતા ઘંટી થાળા હોય ધરુજતા હોય કે આજ મહાભારત ના થાય. એટલે આમાંથી બહાર આવો ભાઈ, સમજાય હે ને? જો નાની ઉંમરમાં મોટું જ્ઞાન પીરસતું હોય ને તો એ માણાએ ઘણું જોઈ લીધું છે ભાઈ. મને કોઈ શાસ્ત્રનું નોલેજ નથી, પણ ભગવદ્ ગીતા એવું કહે છે, મહાભારત જેવો ગ્રંથ એવું કહે છે કે કૃષ્ણ પરમાત્મા જો ધારે ને તો એક સુદર્શન ચક્ર ઉઠાવે અને 5 મિનિટમાં આખું મહાભારત પૂરું કરે. કરે કે ના કરે? કરે જ ને. પણ પરમાત્માએ એવું કીધું અર્જુનને કે આ કામ તારું કરવાનું છે, નકર હું અખિલ બ્રહ્માંડનો નાથ છું, છતાંય તારો સારથી બનું. જો એમ નાનો માણસ આગળ વધતો હોય ને તો સારથી બની જજો. આપણે તો કૃષ્ણ પરમાત્મા નથી ને ભાઈ, કે સી જાજા તો મામા કંસ છે ભલા માણસ.
એટલે સમયનો અભાવ છે, એટલે હવે મારે આયા છીએ તો જવું જ પડશે. અને કદાચ જો વધુ બોલાઈ ગયું હોય તો કદાચ આમાં મળો ના બોલાવતા ભાઈ, બીજું શું કહું. પણ બોલ્યો છું તમારા હાટું બોલ્યો છું. અને કાલ આવવા વાળી પેઢી જાગૃત બને અને આપણે વ્યસનના માર્ગે આપણું સ્વાસ્થ્ય ના બગડે, લોકો આપણને મૂર્ખ ના બનાવી જાય ભાઈ. સમજાય હે ને? બાકી લો તો મને કઈ વાંધો ને, બંધાણે તમારું છે, સંપત્તિ તમારી જવાની. પણ જો આ 84 લાખ યોનીમાંથી ફરતા ફરતા આયા છીએ અને આ ધરતી ઉપર જો કંઈક ઉજળું કરીને જઈશું ને, તો કદાચ આ 900 વર્ષે ભલા માણસ જો દુનિયા જગત યાદ કરે, આપણને સાતમી પેઢીએ પ્રજા વાસ નહીં નાખે, લખીને આપો. અને મને તો એવું ભવિષ્ય દેખાય કે કદાચ હવે 100-150 વર્ષ આવે ને એટલે આટલા બધા કાગડાય નહીં હોય. પેલા પાંજરામાં લઈને આવશે કે આને સેજ ખીર ચટાડ દો ચમચીથી, એટલે આપણે એવી વાસ મળવાની છે. સમજી ગયા ને? એમ એટલે ઉજળા કામ કરજો, પ્રજા ઉપર રાહ ના જોતા, પોતે જ આપણે લડી લેવાનું છે ભાઈ. આમાં આયા એમ ધર્મનું કામ કરીને જજો તો પરમાત્મા ક્યારે જો આપણને નીચું જોવા દે તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય. એટલે સમયનો અભાવ છે અને હું જેને હૃદયથી માનું છું એને મારે જય બોલાવી છે. અને ભગવાને જેને જો હાથ આપ્યા હોય એ બે હાથ ઊંચા કરીને જય બોલાવજો. પાપ લાગે એ મારા માથે, અને છતાંય જો કોઈ હંતાડીને હાથ ઊંચા નહીં કરે તો જેનો ઢીસણ જેને અડે છે એનું પાપ આજથી એનામાં. આ એમ બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. હવે 2 મિનિટ હેઠળ લેજો, પછી ફરીથી જય બોલાવો. આ કુળદેવી માતની એટલે જય બોલાવી કે આમાં જે બેઠા ને એનો કદાચ બાપ હોય તો માય હોય, પણ મારો ઠાકર એવું કહે છે, આ ગતરાડ એવું કહે છે, મેલડી એવું કહે છે, ભોળોનાથ એવું કહે છે કે આના વડવાએ કદાચ 1 કરોડ ગુના કર્યા હોય, આને જાણતા અજાણતા તારો ગુનો કર્યો હોય, તો આજ 1 કરોડ ગુના એક બાજુ મૂકીને અને આ કુળદેવીની જય બોલાવું છું, એમાં તમામની કુળદેવી આવી છે ભાઈ. સમજાય છે? 1 કરોડ ગુના ખંચેરીને અને આમને નવું જીવન, નવા સંસ્કાર, અને કાલ હવાર સુરત નારાયણ ઉગે અને હારું જીવતા શીખે, આવા ખંચેરીને ખોળે લેજે. હવે ફરીથી જય બોલાવવાની છે. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, સોમનાથ મહાદેવ કી, પવન પુત્ર હનુમાન કી, મોગલ માત કી, હોનબાઈ માત કી. ઓમ નમઃ પાર્વતી.
પતે હર હર મહાદેવ.